કે તમારે એટલા જ કરોડો રૂપિયા આવી ગયા હોય ઇનામના, તો કરો તમારા વિસ્તારમાં રોડ રસ્તાના કામો, ગટરના કામો. તમે એ કામ નથી કરી શક્યા. લોકો તમારાથી ત્રાહિમામ પોકારી ગયા છે. લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ વિસાવદરવાળી કરવી છે. એટલે ગુજરાતની જનતાને પણ હું કહેવા માંગુ છું કે વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે અને ગોપાલભાઈ મજબૂતાઈથી વિસાવદરની જનતા માટે સતત કામ કરશે. કોઈ ગોપાલભાઈ ઇટાલિયાને રાજીનામાની વાત છે નહીં. ગોપાલભાઈ ઇટાલિયા કોઈ પણ સંજોગોમાં રાજીનામું આપશે નહીં. અને ભાજપવાળા કામ ઉપર ધ્યાન દો. મુખ્યમંત્રી ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ. સત્તર સત્તર લોકો મૃત્યુ પામે છે, એની પહેલા એકસો પાંત્રીસ મૃત્યુ પામે છે. એટલા બધા કાંડ થઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને તમને શરમ નથી આવતી? તમે આવા નિવેદનો કરો છો અને મુદ્દા ભટકાવવાની કોશિશ કરો છો. તમારામાં તાકાત હોય તો મુખ્યમંત્રીને એકસો એકસઠ લોકો રાજીનામા આપે, અમે તૈયાર છીએ ચૂંટણી લડવા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.